નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્ટડી ફોર નોલેજની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 11 SPCC વિષયના સીસી પોર્શનનો આપણે પાંચમું ચેપ્ટર એટલે કે પૂછપરછના પત્રો અને તેના પ્રત્યુત્તરની શરૂઆત કરેલી હતી અને એનો એક લેક્ચર પણ આપણી આ સ્ટડી ફોર નોલેજની યુટ્યુબ ચેનલમાં પોસ્ટ પણ કરેલો હતો. આશા રાખું છું કે તમે વિદ્યાર્થીઓએ આ લેક્ચરને સારી રીતે માણેલો હશે અને લેક્ચરની અંદર જે પણ ટોપિક ભણાવવામાં આવેલા હતા એનું જ્ઞાન પણ સારી રીતે તમે લીધેલું હશે. ગયા લેક્ચરની અંદર આપણે પૂછપરછના પત્રોની અંદર કેવા પ્રકારના ટોપિકોનો સમાવેશ થવાનો છે તેનો અભ્યાસ કરેલો હતો. આ ઉપરાંત આપણે આ ચેપ્ટરની પ્રસ્તાવના પણ જોયેલી હતી, તેમજ આપણે પૂછપરછના પત્રો કોને કહેવાય એની ટૂંકી સમજ પણ મેળવેલી હતી. હવે આપણે બધાને ખ્યાલ છે કે પૂછપરછના પત્રો કહેવાય કોને, એની વ્યાખ્યા પણ આપણે જોઈ હતી કે જેમ ગ્રાહક કે કોઈ વેપારી પેઢી માલ સામાનને ખરીદવા ઈચ્છતો હોય ત્યારે વેચાણકર્તા પાસેથી, બરાબર, જે વ્યક્તિ પાસેથી માલ ખરીદવાનો છે એની પાસેથી માલ સામાનને લગતી જરૂરી માહિતી મેળવે અથવા તો માલ સામાન કેવી રીતે એની પાસે પહોંચશે, માલ સામાન પહોંચે એ સમયે એને કેવા પ્રકારના ફાયદા મળવાના છે, આવા પૃચ્છા કરતા પત્રો જે આપણે લખવામાં આવે છે એ પત્રોને કહેવામાં આવે છે પૂછપરછના પત્રો. બરાબર, આ ચેપ્ટરની અંદર આપણે પૂછપરછના પત્રો પણ લખવાના છે અને જ્યારે આપણે પૂછપરછના પત્રો લખતા હોઈએ છીએ ત્યારે વેપારી પેઢી આપણે કેવા પ્રકારના જવાબ પાછા આપશે એની પણ માહિતી મેળવવાની છે. બરાબર, અત્યારના સમયની અંદર કોઈ પણ વસ્તુ ખરીદવા માટે પૂછપરછ કરવી જરૂરી છે. બરાબર, કોઈ પણ માલ સામાન ખરીદતા હોય તો માલ સામાન ખરીદતા પહેલા આપણે કેવા પ્રકારની વસ્તુઓ જોઈ છે એની પૂરી ડિટેલ છે એ કંપનીને મોકલવી ફરજિયાત હોય છે. એટલા માટે હાલના સમયમાં આ પૂછપરછના પત્રો છે ખૂબ જ મહત્વ ધરાવતા હોય છે. આજના આ લેક્ચરની અંદર આપણે ટોપિકનો અભ્યાસ કરવાના છીએ પૂછપરછના પત્રો લખતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. બરાબર, આપણે કોઈ વ્યક્તિને સોરી કોઈ વેપારી પેઢીને કોઈ વસ્તુ ખરીદવા માટે પત્ર લખવો હોય તો કેવા પ્રકારની માહિતી આપણે લખવી જોઈએ અને કેટલી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એનો આજે સંપૂર્ણ અભ્યાસ છે આપણે કરવાનો છે. બુકની અંદર વ્યવસ્થિત 12 જેટલી ડિટેલ છે એ આપેલી છે કે પૂછપરછના પત્રો લખવા હોય તો કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. આ બારે બાર પોઈન્ટ આપણે ખૂબ જ સારી રીતે ભણવાના છીએ અને એક સેમ્પલ પત્ર પણ હું તમને બતાવવાનો છું કે જે પણ વિગત આપણે ભણેલા હશું એ જ પ્રમાણે ટેક્સ્ટ બુકની અંદર ઘણા બધા પત્રના એક્ઝામ્પલ પણ આપેલા છે. બરાબર, તો ધ્યાનથી આજનો લેક્ચર માણજો.
શરૂઆત કરીએ આજના લેક્ચરની, પૂછપરછના પત્રો લખવા માટે ધ્યાનમાં રાખવાની બાબતો. બરાબર, એક પછી એક વ્યવસ્થિત બધી જ બાબતો આપણે ડિટેલમાં અભ્યાસ કરવાનો છે. અને હવે આપણે બેઝિક માળખું તો ખબર છે કે પત્ર લખવા કઈ રીતે, બરાબર? પત્ર લખવા હોય તો એડ્રેસ લખવું ફરજિયાત છે, તારીખ લખવી ફરજિયાત છે. આ બધી બેઝિક ડિટેલ હવે આપને ખ્યાલ છે. હવે આપણે સ્પેસિફિક પત્ર લખવાના છે, જેમ કે પૂછપરછના પત્ર, બરાબર? તો આગળનું ફોર્મેટ છે એ તો સેમ રહેવાનું છે, પરંતુ હવે વિષય અનુસાર આપણા પત્રો વિષયને અનુરૂપ બને એ પ્રકારનું ધ્યાન રાખવાનું છે, બરાબર? તો મારે કોઈ પણ માલ સામાન ખરીદવો છે તો માલ સામાન ખરીદવા માટે મારે વેપારી પેઢીને સૌ પ્રથમ વખત પત્ર લખવો પડે છે. એને મારે જાણ કરવી પડશે કે મારે કેવા પ્રકારની વસ્તુઓ ખરીદવી છે. તો એ પત્ર લખવા માટે જે વસ્તુ ધ્યાનમાં રાખવાની છે એ બાબતો હવે આપણે એક પછી એક જોઈએ. પહેલી જ બાબત જે ધ્યાનમાં રાખવાની છે એ તમારા પત્રની શરૂઆતમાં આવવી જોઈએ વસ્તુ, પૂછપરછના પત્રની શરૂઆતમાં પત્ર લખનાર પોતાનો વ્યાપારી પેઢી તરીકે પરિચય આપે છે. બરાબર, તમારે જ્યારે પણ પૂછપરછ માટેનો પત્ર લખતા હોય તો પત્ર લખનાર, અહીંયા શબ્દ વાપરેલો છે પત્ર લખનાર, બરાબર, પોતાનો પરિચય આપે છે. કેવા સ્વરૂપે પરિચય આપે છે? તો કે વ્યાપારી પેઢી સ્વરૂપે પરિચય આપે છે કે તમે એક કંપની ધરાવો છો અને તમારા કંપનીની અંદર જે તે કંપનીને તમે પત્ર લખેલો છે એનો માલ સામાનની જરૂર તમારે પડેલી છે. આ પ્રકારનો પરિચય છે એ તમારે આપવો ફરજિયાત છે. તો પૂછપરછના પત્રની શરૂઆતમાં જ પહેલું જ સેન્ટેન્સ તમારા પરિચયથી આપવું જરૂરી છે. પત્ર લખતા હોય તો તમે એવું લખી શકો કે મેં ઘણા સમયથી આ સિટીની અંદર આ નામે બિઝનેસ ધરાવીએ છીએ. બરાબર, આ પ્રકારનો ટૂંકો પરિચય છે એ તમારે આપવો ફરજિયાત છે. આપણે જોશું એક્ઝામ્પલ, હું તમને બતાવીશ કે કેવી રીતે પત્રની અંદર તમારે પરિચય આપવો જરૂરી બને છે. તો આ પહેલું વિધાન, બરાબર, પહેલી બાબત આપણે ધ્યાન રાખવાની. ત્યારબાદ બીજી બાબત આપણે જોઈએ તો પૂછપરછના પત્રનું અનુસંધાન, એટલે કે પત્ર જાહેરાતના અનુસંધાનમાં, વેપારી ડિરેક્ટરની વિગતના આધારે કે કોઈની ભલામણને આધારે લખાયો છે તે દર્શાવે છે. બરાબર, પેલા તમારો તમે પરિચય આપી દીધો. ત્યારબાદ એ જ પેરેગ્રાફની અંદર તમારે જણાવવું પડશે કે તમે અમને પત્ર શા માટે લખો છો અથવા તો તમને અમારી કંપનીની માહિતી કઈ જગ્યાએથી મળેલી છે. બરાબર, તો તમે કોઈ પણ જાહેરાતનું અનુસંધાન આપી શકો છો કે ભાઈ હું દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપર વાંચતો હતો, એની અંદર તમારી કંપનીનું મને એડવર્ટાઈઝ છે એ ધ્યાનમાં આવેલી હતી. અથવા તો તમે એવું અનુસંધાન પણ આપી શકો કે મારી પાસે વેપારી ડિરેક્ટરી એટલે કે વેપારી ડાયરી હતી, એની અંદર તમારા માલ સામાનની એડવર્ટાઇઝમેન્ટ આપેલી હતી, એના પરથી હું આ પત્ર લખવા પ્રેરાયેલો છું.
અથવા તો તમે એવું પણ લખી શકો કે XYZ કંપનીના વ્યક્તિએ મને તમારી કંપની પાસેથી માલ સામાન લેવા માટેની ભલામણ કરેલી હતી, એના આધારે હું તમને પત્ર લખવા માટે પ્રેરાયેલો છું. બરાબર? તો બીજા સેન્ટેન્સની અંદર આપણે એ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. જેવો આપણો પરિચય પૂરો થાય પછી તમારે અનુસંધાન આપવું પડે કે તમે આ પત્ર લખો છો તો કોની માહિતી આપેલી હતી જેથી કરીને તમે અમને પત્ર લખો છો. બરાબર? તો આ બે બાબત ધ્યાનમાં રાખવાની. ત્યારબાદ ત્રીજી બાબત, પૂછપરછ કરવાના ઉદ્દેશની સ્પષ્ટતા કરવી જોઈએ. એટલે કે પૂછપરછ કરવાનો હેતુ માલ સામાન ખરીદવા, સેવા મેળવવા, માલ ઉપલબ્ધ છે કે નહીં તે જાણવા કે સામાન્ય માહિતી પ્રાપ્ત કરવાનો છે એ તમારે જણાવવું જોઈએ. બરાબર? એટલે કે તમે પૂછપરછનો પત્ર લખો છો તો પત્ર શા માટે લખો છો એ પણ તમારે દર્શાવવું જરૂરી બને છે. તમારે ખરેખર માલ સામાન ખરીદી કરવી છે અથવા તો ઘણી વખત એવું બનતું હોય છે, આપણે જે પ્રકારનો માલ સામાન જોતો હોય એની પહેલા આપણે પૂછપરછ કરવી પડે કે મારે આ પ્રકારની વસ્તુ જોઈશે, શું તમારી પાસે ઉપલબ્ધ છે કે નહીં, આવું પણ ઘણી વખત પૂછવાનું હોય છે. પછી આપણે જવાબની રાહ જોતા હોય છે, આપણો પત્ર ત્યાં પહોંચે પછી સામેથી આપણે જવાબ આવે કે અમારી પાસે તમારે જોતી વસ્તુ છે એ છે, બરાબર? તો એવો જવાબ આવે પછી આપણે એમ કહેતા હોય છે કે હવે અમારે ઓર્ડર આપવાનો છે. બરાબર? તો આ બધી જ વસ્તુ ધ્યાનમાં રાખવી પડે કે પૂછપરછ કરવાનો હેતુ છે એ માલ સામાન ખરીદવા માટે છે, તમારે કોઈ સેવા મેળવવા માટે છે, પછી કે માલ ઉપલબ્ધ છે કે નહીં એ વસ્તુ જાણવા માટેનો છે. આ વસ્તુ તમારે પહેલા પેરેગ્રાફની અંદર લખવી ફરજિયાત છે. બરાબર? તો હવે એક લેટર આપણે જોઈએ, એની અંદર આ ત્રણે ત્રણ બાબત આપેલી છે કે નહીં એ તપાસીએ. બરાબર? એક સેમ્પલ લેટરનું ફોર્મેટ અહીં આપેલું છે. તપસ્વી ટ્રી ટ્રેડર્સ કલોલ સ્થિત આ કંપની છે એ ગુજરાત ટી ડેપોને એક પત્ર લખે છે. બરાબર? પત્ર લખવાની શરૂઆત હવે આપણે બધાને ખ્યાલ છે કે પેલા શરૂઆતની અંદર આંતરિક સરનામું આવે, પત્ર લખનારનું સરનામું, ત્યારબાદ પત્ર મેળવનારનું સરનામું આવે, સંબોધન આપેલું છે. હવે આપણા પત્રની જે ત્રણ બાબત આપણે ભણેલા છીએ એ જોઈ લે. પેલા આપણે વાત કરેલી હતી કે પેલા પત્ર લખનારે પોતાનો પરિચય આપવો પડે. તો જો પહેલા જ સેન્ટેન્સની અંદર અહીંયા પરિચય આપને જોવા મળે છે. અમે છેલ્લા 15 વર્ષથી કલોલમાં ઉપર દર્શાવેલા સરનામાવાળી જગ્યાએ વિવિધ પ્રકારનો ચાનો છૂટો વેપાર કરીએ છીએ. બરાબર? આ દર્શાવેલા સરનામા ઉપર આ કલોલની અંદર જે તપસ્વી ટ્રી ટ્રેડર્સ છે એ છેલ્લા ઘણા સમયથી કલોલની અંદર ચાનો વેપાર કરે છે. તો આ એનો ટૂંકમાં એને પરિચય આપેલો છે. બરાબર? તો પેલું સેન્ટેન્સ આપણે જે પણ વાત કરેલી હતી કે પેલા ટૂંકની અંદર શું આપશે, પરિચય. બીજું સેન્ટેન્સ આપણે એ જોયેલું હતું કે પરિચય જેવો પૂરો થાય પછી તમારે અનુસંધાન આપવાનું છે કે તમે અમને પત્ર લખો છો પૂછપરછનો, તો તમને રેફરન્સ ક્યાંથી મળેલો છે. તો જોવો અહીં આપેલું છે, તારીખ 15મી માર્ચ 2016 ના રોજ આજના સમાચાર નામના અખબારમાં પ્રસિદ્ધ થયેલી તમારી ચાના વેચાણ માટેની જાહેરાત વાંચીને અમે આ પત્ર લખવા માટે પ્રેરાયા છીએ.
બરાબર? તો જે વસ્તુ આપણે કીધેલી હતી, બરાબર, બુકની અંદર જે પોઈન્ટ આપેલા હતા એ જ પ્રમાણે આ પત્ર લખાયેલો છે, બરાબર? તો એના પછીના સેન્ટેન્સની અંદર આપણે જેમ વાત કરેલી હતી કે તમારે પત્ર પૂછપરછનો લખો છો, શેના માટે લખો છો? તમારે કોઈ પણ પ્રોડક્ટની ખરીદી કરવી છે એના માટે પત્ર લખો છો, અથવા તો તમારે પ્રોડક્ટ છે, જે પ્રોડક્ટ તમારે ખરીદવી છે એ પ્રોડક્ટ સામેવાળા વેપારી પાસે ઉપલબ્ધ છે કે નહીં એની માહિતી મેળવવા માટે પત્ર લખો છો, અથવા તો તમારે કોઈ સેવાની જરૂર છે એટલા માટે પત્ર લખો છો, એનો ઉલ્લેખ કરવો પણ જરૂરી છે. તેના પછીના પેરેગ્રાફની અંદર, બરાબર, જે આપણા પત્રનો મુખ્ય ભાગ કહેવાય છે એની અંદર હવે તમારે આ બધી વસ્તુ લખવાની શરૂ થશે, બરાબર? મુખ્ય પેરેગ્રાફની અંદર તમારે પત્રનો હૃદય કહેતા કે પત્ર શા માટે લખો છો એ બધી વિગત લખવી જરૂરી છે. તો આ તપસ્વી ટી ટ્રેડર્સના માલિકે મધ્ય પેરેગ્રાફની અંદર વાત લખેલી છે, અમે તમારી પાસેથી વિવિધ પ્રકારની ચા દરેક 50 કિલોગ્રામના પેકિંગમાં ખરીદવા ઈચ્છીએ છીએ, બરાબર? તો એને પેલા વાત કરી દીધી કે અમે ચા ખરીદવા માટે આ પત્ર લખેલો છે, બરાબર? ત્યાર પછીના હજી આપણે 11 જેટલા પોઈન્ટ છે, એ 12 જેટલા પોઈન્ટ બુકની અંદર આપેલા છે, બારે બાર પોઈન્ટ જોવાના છે. આ તો આપણે પેલા પ્રથમ 3 પોઈન્ટ જોયા અને 3 પોઈન્ટને આધારે પત્રની અંદર પણ આપણે સેમ્પલ જોઈ લીધું. હવે પછીના પોઈન્ટ આપણે આગળ વધારીએ તો 4 નંબરનો પોઈન્ટ જે પૂછપરછના પત્ર લખતી વખતે ધ્યાનમાં રાખવાનો બાબત આપણે ગણી શકાય. જે વસ્તુ મંગાવી હોય તેનું વિગતવાર અને સ્પષ્ટ વર્ણન કરવું જોઈએ અને તેમાં પ્રાપ્ત થઈ શકે તેવી વિવિધતાનો ખ્યાલ મેળવવા પૂછપરછ કરવી જોઈએ, બરાબર? જેમ કે આપણા પત્રની અંદર તપસ્વી ટ્રી ટ્રેડર્સને ચા ખરીદવી છે, બરાબર? કેવા પ્રકારની, દરેક પ્રકારની ચા ખરીદવી છે. હવે એને સ્પેસિફિક જે પેકિંગની અંદર ચા જોઈ છે તો એ પેકિંગનું પણ વર્ણન કરેલું છે. દરેક 50 કિલોના પેકિંગમાં ચા ખરીદવા ઈચ્છીએ છીએ, બરાબર? દરેક એને ચા તો જોઈ છે, પરંતુ પેકિંગ સાઈઝ કેવી રાખેલી છે? 50 કિલો, બરાબર? દરેક 50 કિગ્રાના પેકિંગમાં ચા ખરીદવા માગે છે. તો તપસ્વી ટ્રી ટ્રેડર્સે જે પ્રકારની એને વિવિધ પ્રકારની ચાની ખરીદી કરવી હતી તો એની માહિતી છે એના પત્રની અંદર લખેલું છે, બરાબર? તો આ પ્રમાણે તમે પત્ર લખો તો સામેવાળા પત્ર જે મેળવનાર વેપારી છે એને તમે શું વાત પહોંચાડવા માંગો છો એ ખૂબ જ સરળતાથી એને વાત પહોંચી શકે. તો જ્યારે પણ પૂછપરછના પત્ર લખતા હોય ત્યારે બધી જ નાની નાની બાબતો છે આપણે ધ્યાનમાં રાખવી જોઈએ. ત્યારબાદ 5 નંબરની બાબત આપણે જોઈએ તો ભાવપત્રક એટલે કે પ્રાઇસ લિસ્ટ, સૂચિપત્રક એટલે કે કેટલોગ્સ, ભાવતાલ અને અન્ય શરતો દર્શાવતું પત્રક મોકલવા માટે વિનંતી કરવી જોઈએ. કેટલાક સંજોગોમાં નમૂનારૂપ સામાન અથવા વસ્તુના સંચાલન વિશે પ્રત્યક્ષ નિર્દેશન માટે પણ વિનંતી કરવામાં આવે છે, બરાબર? આ સેન્ટેન્સ ખાસ સમજવા જેવું છે. પ્રાઇસ લિસ્ટ, કેટલોગ્સ આ શબ્દ આપણા માટે કદાચ નવા હોઈ શકે, બરાબર? જેમ તપસ્વી ટી ટ્રેડર્સનું આપણે એક્ઝામ્પલ જોઈશી, એને 50 કિલોગ્રામની ચાના વિવિધ પેકિંગ જોઈ છે, બરાબર? વિવિધ પ્રકારની ચા એને જોઈ છે. તો હવે એનું પ્રાઇસ લિસ્ટ, એટલે કે જુદી જુદી કદાચ ચા આવતી હોય તો એ ચા માટે ધારો કે 50 કિલોનો ભાવ 200 રૂપિયા હોય, બરાબર? આપણે ફોર એક્ઝામ્પલ તમારા માટે 200 રૂપિયા કિલોનો ભાવ આવતો હોય, કદાચ બીજા કેટેગરીની ચા છે એનો ભાવ કંઈક અલગ હોય, તો દરેકનું એક પ્રાઇસ લિસ્ટ મોકલવા માંગે છે, બરાબર? તો પ્રાઇસ લિસ્ટ આપણે મેળવી શકીએ. કેટાલોગ એટલે કે જે પેકિંગની અંદર ચા ઉપલબ્ધ છે એનું પેકિંગ દર્શાવતા ફોટા આપણે ઘણી વખત જોયું હોય, બરાબર? ન્યૂઝપેપરની અંદર બિગ બજારની જે એડવર્ટાઇઝ આવતી હોય તો એની અંદર જે ડિસ્કાઉન્ટ હોય એ પણ આપેલું હોય, પછી કે કઈ પ્રોડક્ટ છે એ બિગ બજારની અંદર સસ્તા ભાવે મળે છે એના ફોટા પણ આપેલા હોય છે. મતલબ પ્રોડક્ટના ફોટાવાળું લિસ્ટ જેને કહેવામાં આવે છે સૂચિપત્રક, કેટાલોગ્સ. પછી હજી તમે ભાવતાલ કરી શકો કે તમારી કોઈ સ્કીમ હોય તો એ સ્કીમ પણ મોકલવા વિનંતી. તો આપણા જે એક્ઝામ્પલ જોઈએ છીએ તપસ્વી ટ્રેડર્સનું, એની અંદર પણ આ બધી વસ્તુનો ઉલ્લેખ છે એ પત્ર લખનાર વ્યક્તિએ કરેલો છે. જો આ બીજા મધ્ય પેરેગ્રાફનું બીજું સેન્ટેન્સ, બરાબર? અમે તમારી પાસેથી વિવિધ પ્રકારની ચા દરેક 50 કિલોગ્રામના પેકિંગમાં ખરીદવા ઈચ્છીએ છીએ, તો તમારી પાસે ઉપલબ્ધ વિવિધ પ્રકારની ચાનું સૂચિપત્રક અને ભાવપત્રક અમને મોકલવા વિનંતી છે, બરાબર? એટલે એ ગુજરાત ટી ડેપો છે અમદાવાદની અંદર આવેલો, તો એ ગુજરાત ટી ડેપો છે પોતાનું પ્રાઇસ લિસ્ટ અને કેટાલોગ છે એ તપસ્વી ટી ટ્રેડર્સને મોકલશે, જેથી કરીને તપસ્વી ટી ટ્રેડર્સ છે એ નક્કી કરી શકે કે કયા પ્રાઇસની ચા છે એ આપણે ઓર્ડર આપવી, બરાબર? તો આ વસ્તુ પણ મોકલવી ખૂબ જ જરૂરી છે. તો આ 5 પોઈન્ટ આપણે જોયા પૂછપરછના પત્ર લખતી વખતે ધ્યાનમાં રાખવાના બાબતો. ત્યારબાદ આપણે 6 નંબરનો બાબત જોઈએ તો પૂછપરછના પત્રોમાં માલ સામાનના ભાવ અંગે તથા અન્ય ખર્ચ અંગે પૂછપરછ કરવી જોઈએ. માલ સામાનના ભાવ અંગે એટલે કે વેચાણ કરતા કયા ભાવે માલ સામાન પૂરો પાડવા માંગે છે અને અન્ય ખર્ચ એટલે કે વહન ખર્ચ, પેકિંગ ખર્ચ, વેચાણ વેરો અને અન્ય વેરા કોણ ભોગવશે તે અંગે પણ પૂછપરછ કરવી જોઈએ. બરાબર, આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સેન્ટેન્સ છે. તમે ઘણી વખત ઓર્ડર આપતા હોય તો કદાચ જો આ બધી વસ્તુની ચોખવટ ના કરો તો ઘણી વખત વેપારી પ્રોબ્લેમમાં મુકાઈ જતા હોય છે, બરાબર? કારણ કે ઘણી વખત ઘણા વેપારી છે એવું બધું કઈ નક્કી કરતા હોતા નથી કે વાહનનું ભાડું કોણ ચૂકવશે, મેળવનાર ચૂકવશે કે મોકલનાર ચૂકવશે, બરાબર? આવું નક્કી ના કર્યું હોય અને જ્યારે માલ સામાન આપણી પાસે આવી જાય ત્યારે ભાડા દેવાની અંદર પણ ઘણી વખત તકલીફ સર્જાતી હોય છે. એટલા માટે જ્યારે પણ આપણે પૂછપરછના પત્ર લખતા હોય ત્યારે બધી જ નાની નાની બાબતોનું ધ્યાન રાખવાનું છે, બરાબર? પત્રની અંદર જ તમારે પૂછી લેવાનું કે અમને માલ સામાન મળશે તો કયા ભાવે માલ સામાન મળશે, બરાબર? બીજું કેટલા દિવસની અંદર અમને માલ સામાન મળી જશે.
પરંતુ આ બધા જ વેચાણ વેરો છે, જીએસટી લાગતો હોય, બરાબર, આ બધી જ વસ્તુની પૂછપરછ કરી લેવી એક વેપારી માટે છે એ પૂછપરછના પત્રમાં ધ્યાનમાં રાખવાની બાબત આપણે ગણી શકીએ, બરાબર. ત્યારબાદ 7 નંબરનો ધ્યાનમાં રાખવાની બાબત આપણે જોઈએ તો ન્યૂનતમ ભાવ અને મહત્તમ વળતર મેળવવાની આશયથી ઓર્ડરના અપેક્ષિત જથ્થા અંગે જણાવી શકાય, બરાબર. એટલે તમે એવું કહી શકો કે હું એક સાથે જો વધારે પ્રમાણમાં ક્વોન્ટિટીનો માલ ખરીદું તો તમે મને કેટલા પ્રમાણની અંદર ડિસ્કાઉન્ટ આપી શકો, બરાબર. ઘણી વખત કંપની આવા ધારાધોરણ રાખેલા હોય કે એક કોઈ વ્યક્તિ છે એ જથ્થાબંધની અંદર માલ સામાન મંગાવે તો એને ડિસ્કાઉન્ટ આપતા હોય છે, બરાબર. તો આપણે પૂછપરછના પત્રની અંદર આ પણ વસ્તુ એડ કરી દેવી કે હું એક સાથે જો આટલો મોટો ઓર્ડર આપું તો તમે મને કેવા પ્રકારનું ડિસ્કાઉન્ટ આપી શકો, બરાબર. અથવા તો તમારી કોઈ પણ ડિસ્કાઉન્ટની કોઈ ગાઈડલાઇન્સ હોય અથવા તો ડિસ્કાઉન્ટ માટેની કોઈ જોગવાઈ તમારી કંપનીએ કરેલી હોય તો એ પણ મને મોકલી આપવા વિનંતી, જેથી કરીને હું વધારે ક્વોન્ટિટીની અંદર તમને ઓર્ડર આપું અને મળતું ડિસ્કાઉન્ટ છે એ મેળવી શકું. તો આપણા જે પત્રનું એક્ઝામ્પલ આપણે જોઈએ છીએ એની અંદર પણ આ બાબત તપાસી લઈએ કે તપસ્વી ટી ટ્રેડર્સ વાળા વ્યક્તિએ આ પ્રકારની વિગત છે એ દર્શાવેલી છે કે નહીં. જો અહીં સુધી આપણે જોઈ લીધું હતું કે સૂચિપત્રક અને ભાવપત્રક મોકલી આપવા વિનંતી. ત્યારબાદ એને લખેલું છે વિવિધ પ્રકારની ચા અલગ અલગ જથ્થા અનુસાર પેકિંગમાં પ્રાપ્ત હોય તે મુજબ તેમના ભાવ, વળતર, નાણાંની ચૂકવણીની શરતો વિશે જાણવા ઈચ્છીએ છીએ, બરાબર. એટલે આ તપસ્વી ટ્રેડર્સ છે એ કેવા પ્રકારના જુદા જુદા પેકિંગ તમારી પાસે અવેલેબલ છે એ પણ ગુજરાત ડેપોને પૂછવા માંગે છે. આ ઉપરાંત એને એ પણ કીધેલું છે કે દરેક પેકિંગના અલગ અલગ તમારી પાસે જે ભાવ હોય એ ભાવ પણ મોકલવા વિનંતી. વળતર, બરાબર, વળતર એટલે કે ડિસ્કાઉન્ટ કેટલું મળશે, નાણાંની ચૂકવણીની શરતો કે નાણાંની ચૂકવણી કઈ રીતે કરવી એની પણ વિગત છે એ તપસ્વી ટી ટ્રેડર્સે પૂછપરછની અંદર આવરી લીધેલી છે. તો આપણે પણ જ્યારે પણ આ પ્રકારના પત્ર લખી ત્યારે બધી જ વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ. ચાલો, ત્યારબાદ 8 નંબરનો અને 9 નંબરનો પોઈન્ટ આપણે જોઈએ તો માલ સામાનની ખરીદી માટે નાણાંની ચૂકવણીની રીત વિશે, એટલે કે નાણાં રોકડ, ચેક, ડ્રાફ્ટ કે ઓનલાઈન પેમેન્ટ પૈકી કઈ પદ્ધતિથી ચૂકવવાના છે તે અંગે પણ પૂછપરછ કરી દેવી જરૂરી છે, બરાબર. એટલે કે આપણે જ્યારે પણ આ પત્ર લખતા હોય, વેપારી પેઢીને ઓર્ડર આપીએ છીએ, તો તમે એ પણ લખી શકો કે માલ જ્યારે પણ અમને મળી જાય ત્યાર પછી આપણે નાણાં ચૂકવવાના હોય છે. તો અત્યારે નાણાં ચૂકવવા માટે ઘણી બધી મેથડ અવેલેબલ છે. તમે રોકડ પણ આપી શકો છો, પે ઓર્ડર પણ કરી શકો છો, ડ્રાફ્ટ પણ મોકલી શકો છો. એડવાન્સની અંદર પણ ઘણી વેપારી કંપની છે એ પેમેન્ટ સ્વીકારતી હોય છે. આ ઉપરાંત online payment, Google payment, Paytm, બરાબર, આ તમે અથવા તો બેંકની અંદર ટ્રાન્સફર, આ ઘણી બધી મેથડ દ્વારા અત્યારે તમે રૂપિયા છે એ ટ્રાન્સફર કરી શકતા હોય છો. તો આ વસ્તુ પણ પૂછી લેવી જરૂરી કે નાણાંની ચૂકવણીની શરતો છે એ પણ મોકલવા વિનંતી.
બરાબર? જેથી કરીને જ્યારે પણ પૂછપરછના પત્રનો રિપ્લાય આપને આવે ત્યારે આ બધી જ વસ્તુ એની અંદર આવરી લીધેલી હોય. ત્યારબાદ વેપારમાં સમયસર માલ સામાન મળવો જરૂરી છે. તેથી માલ સામાન ખરીદનારે અપેક્ષિત સમય મર્યાદામાં માલ સામાન મળશે કે કેમ તે વેચાણકર્તાને પૂછવું જરૂરી છે. ઘણી વખત આપણે કોઈ વસ્તુનો ઓર્ડર આપેલો હોય, ઇમરજન્સીની અંદર આપેલો હોય, તો આવા સમયે તમે જ્યારે પણ ઓર્ડર આપતા પત્ર લખતા હોય ત્યારે તમારે વસ્તુ દર્શાવવી જરૂરી છે કે મારે આ માલ સામાન છે એ 10 દિવસની અંદર જોઈએ છે અથવા તો 15 દિવસની અંદર જોઈએ છે અથવા તો ઇમરજન્સીની અંદર જોઈએ છે, તો જેમ બને એમ મારો માલ સામાન છે એ ઝડપથી મોકલજો. અથવા તો તમે એવું પણ કહી શકો કે તમે વધુમાં વધુ ઝડપથી કેટલા દિવસની અંદર મને માલ સામાન છે એ મોકલી આપશો એ પણ જણાવવું, બરાબર? કારણ કે આપણે પૂછપરછના પત્ર લખીએ છીએ, બરાબર? માલ સામાન ખરીદવો છે અને એ પ્રોડક્ટ આપણે જોઈ છે એની પૂછપરછ આપણે પહેલા કરીએ છીએ, બરાબર? ઓર્ડર તો પૂછપરછના પત્રનો જવાબ આવશે પછી આપણે ઓર્ડર આપવાના છીએ, બરાબર? પહેલા આપણે જે વસ્તુ ખરીદવી છે એ વસ્તુની ડિટેલ મેળવવા માટે આપણે પત્ર લખીએ છીએ. તો આપણે આ પત્ર લખવા બેસીએ ત્યારે આપણે જ વિચારી લેવાનું કે મારે આ વસ્તુ ખરીદવી હોય તો મારે કેટલી વસ્તુની પૂછપરછ છે એ વેપારીને કરવી જોઈએ, બરાબર? સપોઝ કે આપણે ચાનું એક્ઝામ્પલ લીધું છે, બરાબર? તો ચા ઘણા બધા પ્રકારની આવતી હોય, બરાબર? ઝીણા પત્તાની, મોટી પત્તીની, આ જુદી જુદી ચા આવતી હોય, ઘણી બધી બ્રાન્ડની પણ ચા આવતી હોય છે, બરાબર? તો તમારે પૂછપરછના પત્રમાં બધી જ વસ્તુઓ ભેગી રાખવાની છે, બરાબર? તમે એક સ્પેસિફિક પેકિંગ નક્કી કરી લીધું કે આ પેકિંગની મારે ચા ખરીદવી છે, કેટલા નંગ ખરીદવા છે એ પણ નક્કી કરી લીધું, તો આ પેલા ડિટેલ આપી દીધી. પછી તમે નાણાંની વાત કરી દીધી કે મારે કેટલા સ્વરૂપે એટલે કઈ રીતે હું તમને નાણાં મોકલી શકું, મારો માલ સામાન છે કેટલા દિવસની અંદર તમે મને પહોંચાડી શકશો, આ બધી જ વસ્તુઓ છે આપણે પૂછપરછના પત્રમાં લખી દેવી જરૂરી બને છે, બરાબર? આપણા એક્ઝામ્પલની અંદર પણ જો આ ભાઈએ બધી જ વસ્તુઓનું ધ્યાન રાખેલું છે, જેમ કે નાણાંની ચૂકવણીની શરતો, બરાબર? નાણાંની ચૂકવણીની શરતો વિશે અમે જાણવા માંગીએ છીએ. આ ઉપરાંત સામાન વહનના માધ્યમ અને ખર્ચ અંગે પણ જણાવવા વિનંતી, બરાબર? એટલે કે કયા વાહન દ્વારા તમે અમને માલ સામાન પહોંચાડવાના છો, એનો ખર્ચ કોણ ભોગવશે એ પણ જણાવવા વિનંતી, એવું પણ દર્શાવેલું છે. પછીના છેલ્લો હવે આપણે પત્રને એન્ડ કરવાનો છે, તો એન્ડ કરતા સમયે આપણે પ્રથમ પેરેગ્રાફ જ્યારે પણ ભણેલા હતા ત્યારે બધી આ વસ્તુ વાત કરેલી છે. પેલા પેરેગ્રાફની અંદર પરિચય હોય, બીજા પેરેગ્રાફની અંદર આપણે જે વસ્તુ ખરીદવી હોય, જે વસ્તુ મંગાવવી હોય અથવા તો જે વસ્તુ જણાવવી હોય એ મધ્ય પેરેગ્રાફની અંદર આવતો હોય છે. અને છેલ્લો પેરેગ્રાફ એટલે કે સમાપન, બરાબર? હવે તમારે પત્રનું સમાપન કરવાનું છે, તો એ સમયે પણ ઘણી બધી વિગતોનું ધ્યાન રાખવી પડે. જો આ એવું લખેલું છે, માલ સામાન અમારા ઓર્ડર આપ્યા બાદ 10 દિવસમાં પહોંચે એવી અપેક્ષા હોવાથી ઝડપથી પ્રત્યુત્તર પાઠવવા વિનંતી. બરાબર, હમણાં આપણે સેન્ટેન્સ જોયું ને કે ઝડપથી તમારે કેટલા દિવસની અંદર માલ સામાન જોઈએ છે એ પણ પત્રની અંદર જણાવવું જરૂરી બને છે. જો 9 નંબરનું આપણે સેન્ટેન્સ જોયું હતું કે સમયસર માલ મળવો પણ જરૂરી છે, તો આ સમયસર માલ સામાન મળી જાય એ પણ પૂછવાની જવાબદારી આ પૂછપરછના પત્ર લખતા વેપારીની બનતી હોય છે. તો આ નવમી બાબત. ત્યારબાદ 10 નંબરની બાબત આપણે જોઈએ, ચોક્કસ પ્રકારનો માલ સામાન ચોક્કસ પ્રકારના પેકિંગમાં ઉપલબ્ધ થાય એવી ઈચ્છા હોય તો ખરીદનારે એ અંગે માહિતી મેળવવી જોઈએ. બરાબર, હવે પછીના જે પોઈન્ટ આવે છે એ બધા કોઈ પણ સ્પેસિફિક પ્રોડક્ટ માટેના છે. બરાબર, જે 9 બાબતો આપણે જોઈ એ દરેક પત્રની અંદર લગભગ સમાન આવતી હશે, પરંતુ હવે 10, 11, 12 આ બધી વસ્તુ એવી છે કે તમારે કોઈ સ્પેસિફિક પ્રોડક્ટ ખરીદવી હોય અને એની અંદર ધારો કે પેકિંગ આવતું હોય એના માટેની વસ્તુ છે. બરાબર, તો કોઈ ચોક્કસ પ્રકારનો માલ સામાન આપણે ખરીદવા માંગતા હોય અને જો એની અંદર કોઈ પેકિંગ ઉપલબ્ધ કરાવવું હોય, બરાબર, કે 10 ગ્રામનું પેકિંગ, 20 ગ્રામનું પેકિંગ, 50 ગ્રામનું પેકિંગ, અથવા તો તમે કોઈ સ્પેસિફિક પેકિંગ છે, બોક્સ પેકિંગ અથવા તો પ્લાસ્ટિક કન્ટેનર પેકિંગ, આવું કંઈ મંગાવવા માંગતા હોય એના માટે હવે તમારે પૂછપરછ કરવાની છે. ત્યારબાદ 11 નંબરની આપણે વાત જોઈએ તો પત્રના અંત ભાગમાં વેચાણકર્તાને ખાતરી આપો કે જો તેમના ભાવતાલ અને વેપારી શરતો અનુકૂળ હશે તો ભવિષ્યમાં મોટા ઓર્ડર છે અમારી તરફથી તમને મળી શકશે. બરાબર, હવે આપણે પત્રના સમાપન તરફ આગળ જઈ રહ્યા છીએ તો તમારે છેલ્લા સેન્ટેન્સની અંદર છેલ્લા પેરેગ્રાફમાં એવું લખવું પડે કે તમે જે પણ પ્રાઇસ લિસ્ટ મોકલશો, કેટાલોગ્સ મોકલશો, એનો અમે વ્યવસ્થિત અભ્યાસ કરશું. જો તમારા ભાવતાલ અને તમારી બધી જ શરતો અમને અનુકૂળ લાગશે તો ભવિષ્યમાં અમે તમને મોટા ઓર્ડર પણ આપવાના છીએ. અને છેલ્લે માલ સામાનની જથ્થાબંધ ખરીદી માટે પૂછપરછના પત્રો, ઓર્ડર અને માલ સામાન વહન માટેના જરૂરી સમયગાળા વિશે વિચારી અગાઉથી લખવા જોઈએ. બરાબર, એટલે કે હમણાં કેમ આપણે જોયું 10 દિવસની અંદર માલ સામાન મળે એવી જોગવાઈ કરવી, આ બધી જ વસ્તુઓ છે આપણે દર્શાવવી ફરજિયાત બને છે. બરાબર, તો છેલ્લે જોવો જી લખેલું છે કે આપના ભાવ અને શરતો અમને અનુકૂળ આવશે તો અમે આપને ભવિષ્યમાં મોટા ઓર્ડર આપવાના છીએ. બરાબર, તો આ પ્રમાણે આપણે કોઈ પણ પૂછપરછ માલ સામાનની કરવી હોય તો આ વસ્તુ આપણે ધ્યાનમાં રાખવી જોઈએ. ફરીથી આપણે એક પછી એક 10 10 પોઈન્ટ જોઈ લઈએ, સોરી 11 11 પોઈન્ટ જોઈ લઈએ. તો સૌ પ્રથમ પૂછપરછના પત્રમાં વેપારી પેઢી તરીકે આપણે પરિચય આપવાનો. પછી બીજી વસ્તુ બાબત આપણે એ ધ્યાનમાં રાખવી જોઈએ કે આપણે અનુસંધાન એટલે કે પૂછપરછનો પત્ર આપણે જે લખીએ છીએ એનું અનુસંધાન આપણે કઈ જગ્યાએથી મળેલું છે, રેફરન્સ કોને આપેલો છે, તો રેફરન્સ વિશે માહિતી આપવી જોઈએ. 3 નંબર ઉપર આપણે જે વસ્તુની માલ સામાનની ખરીદી કરવી છે અથવા તો જે વસ્તુની પૂછપરછ કરવી છે, શેના માટે પૂછપરછ કરો છો એ પણ તમારે દર્શાવવું જોઈએ. જેમ કે માલ સામાનની ખરીદી કરવી છે, કોઈ સેવા પ્રાપ્ત કરવી છે, અથવા તો તમારે જે વસ્તુ ખરીદવી છે એનો સ્ટોક વિશે જાણકારી મેળવવી હોય તો પણ તમે આ બધી વસ્તુઓ છે પૂછપરછના પત્રની અંદર એડ કરી શકો છો. ત્યારબાદ આપણે જોયું હતું કે જે વસ્તુ આપણે મંગાવવી હોય એનું સ્પષ્ટ વર્ણન કરવું પણ જરૂરી છે, બરાબર? કે મારે આ વસ્તુ જોઈએ છે તો એ આટલા પેકિંગની અંદર હોય તો જ મારે ખરીદવી છે, બરાબર? તો પેકિંગ સાઇઝ અથવા તો સ્પષ્ટ વર્ણન આ બધું કરવું જરૂરી છે, બરાબર? 5 નંબર ઉપર આપણે જોયું હતું ભાવપત્રક, સૂચિપત્રક, ભાવતાલ, શરતો દર્શાવતું પત્રક, બરાબર? આ બધી જ વસ્તુઓ મોકલવી પણ ફરજિયાત છે. ત્યારબાદ આપણે 6 નંબર ઉપરનો ટોપિક જોયેલો હતો, પૂછપરછના પત્રોમાં છે એ માલ સામાનના ભાવ અંગે પૂછપરછ કરવી ફરજિયાત છે, બરાબર? કયા ભાવે આપને માલ સામાન પહોંચાડવાના છે, વાહન ખર્ચ લાગવાનો છે, પેકિંગ ખર્ચ લાગતો હોય અથવા તો અન્ય કોઈ પણ ખર્ચ લાગતો હોય તો એની પણ જાણકારી મેળવવી જોઈએ, એની પણ પૂછપરછ આપણે કરવી જરૂરી બને છે. પછી ધારો કે કોઈ પ્રોડક્ટ ઉપર એને ડિસ્કાઉન્ટ રાખેલું હોય તો ડિસ્કાઉન્ટની પણ માહિતી આપણે મેળવવી જરૂરી બનતી હોય છે. તો આ બધી જ વસ્તુઓ આપણે લખવી પૂછપરછના પત્રમાં જરૂરી બનતી હોય છે. ત્યારબાદ 8 અને 9 નંબરના પોઈન્ટમાં આપણે જોયેલું હતું કે જે પણ માલ સામાન આપણી ઘરે આવશે પછી એની ચુકવણી કઈ રીતે કરવી, બરાબર? નાણાંની ચુકવણી છે એ રોકડમાં કરવી, ચેક દ્વારા કરવી અથવા તો ડ્રાફ્ટ દ્વારા કરવી, આ બધી જાણકારી પણ આપણે એને આપવી જરૂરી બનતી હોય. પછી સમય મર્યાદા, બરાબર? કેટલા સમયની અંદર આપણે માલ સામાન મળી શકે એમ છે એની પણ જાણકારી છે એ આપણે લેવી જરૂરી બને છે. અને છેલ્લે જો તમે કોઈ પેકિંગ સાઇઝ નક્કી કરેલી હોય કે આ જ પેકિંગની અંદર મારે માલ સામાન જોઈએ છે તો એના પેકિંગ વિશે પણ તમે જણાવી શકો, એની પણ પૂછપરછ કરી શકો. અને અંતની અંદર તમે જે પણ એવી બાબત લખો કે તમે અમારી ભાવતાલ અથવા તો તમે જે મોકલેલું પ્રાઇસ લિસ્ટ છે અમને યોગ્ય લાગશે, બરાબર, તો અમે ભવિષ્યની અંદર મોટા ઓર્ડર પણ તમને આપવાના છીએ અને કેટલા સમયની અંદર માલ સામાન મળી જશે એ પણ પૂછપરછના પત્રની અંદર લખવું જરૂરી બનતું હોય છે, બરાબર. તો આ સેમ્પલનું આપણે જે પત્ર જોયેલો હતો એ પત્ર આધારે પૂછપરછના પત્ર છે એ લખવા જોઈએ, બરાબર. 5 માર્કની અંદર 11મા ધોરણની અંદર આ પ્રશ્ન પૂછાતો હોય છે કે પૂછપરછના પત્ર લખતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ સમજાવો. તો આ બારે બાર બાબત છે આપણે ધ્યાનમાં રાખવી જોઈએ, બરાબર. બહુ સિમ્પલ છે. આપણે જ એક પ્રોડક્ટ વિચારી લેવાની કે મારે આ પ્રોડક્ટ ખરીદવી છે અને હવે એના વિશે મારે માહિતી જોઈ છે તો હું કેટલા પ્રકાર કઈ કઈ માહિતી મારે ઇન્ક્લુડ કરવી જોઈએ, બરાબર. એક સેમ્પલ લેટર સાથે સમજશો તો ખૂબ જ ઇઝી રહેશે. બીજી વસ્તુ, હવે પછીના આપણે જે પણ પત્ર જોશું તો પત્રની અંદર એક રકમ આપેલી હશે કે જેમ કે તપસ્વી ટી ટ્રેડર્સને ગુજરાત ટી ડેપો પાસેથી ચા ખરીદવી છે તો પૂછપરછ કરતો પત્ર લખો, બરાબર. આવી રીતની એક રકમ આપેલી હોય એની ઉપરથી આપણે એડ્રેસ બનાવવાના છે, ઈમેલ આઈડી બનાવવાના છે, તારીખ, ફોન નંબર, આ બધું જ હવે આપણે જાતે બનાવવાનું છે. તો અમુક સરનામાની જે ડિટેલ છે આપણે અગાઉના લેક્ચરની અંદર ભણેલા હતા કે કઈ રીતે આંતરિક સરનામું લખવું, કઈ રીતે પત્ર લખનારનું, મેળવનારનું સરનામું લખવું, સંબોધન ક્યાં લખવું, પછી વિષય કઈ જગ્યાએ લખવું. આ ફોર્મેટ હવે આપણે ખૂબ જ ધ્યાનથી લખવાની જરૂર છે, કારણ કે બોર્ડના પેપરની અંદર 20થી 20 માર્કના છે આ પત્ર પૂછાતા હોય છે. ઘણા વિદ્યાર્થીઓને હજી પણ આ બધા એડ્રેસ લખવાની અંદર પ્રોબ્લેમ થતો હોય છે, બરાબર? અને એડ્રેસ ખોટા હોય તો માર્ક ગુમાવવાના ચાન્સીસ છે એ ઘણી વખત વધારે રહેતા હોય છે, બરાબર? તો એડ્રેસ જે રકમની અંદર આપેલું હોય એ જ આપણે લખવાનું છે. જેમ કે અહીં તપસ્વી ટી ટ્રેડર્સ છે, એ મને પત્ર લખવાની અંદર રકમની અંદર આપેલું છે, તો મારે તપસ્વી ટી ટ્રેડર્સને જ પત્ર લખવાનો છે. મારી રીતે મને ગમતું નામ અહીંયા એડ કરવાનું નથી. તપસ્વી ટી ટ્રેડર્સને ગુજરાત ટી ડેપો પાસેથી જ ચા મંગાવવાની છે, તો આપણે ગુજરાત ટી ડેપોનું જ એડ્રેસ લખવાનું છે. ભલે ગુજરાત ટી ટ્રેડર્સને આપણે જોયેલા જ ન હોય, ડેપોને નામ સાંભળેલું જ ન હોય, તેમ છતાં પત્રની રકમની અંદર આ ડિટેલ આપેલી હોય તો આપણે એ જ ડિટેલ નાખવાની છે, બરાબર? આ વસ્તુની અંદર ભૂલ ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે ભૂતકાળની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ આવી ભૂલ કરીને પોતાના માર્ક ગુમાવેલા છે, બરાબર? તો આજનો લેક્ચર અહીં આપણે પૂર્ણ કરી છીએ. આજે આપણે ભણેલા છીએ પૂછપરછનો પત્ર લખતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. ટેક્સ્ટ બુકમાંથી એક વખત ખાસ વાંચી લેવું અને જે પણ સેમ્પલનો લાઈન લેટર દેખાય છે એની સાથે મેચ કરી લેવી બધી બાબત, જેથી કરીને જે પણ વસ્તુ ભણેલા છીએ આપને યાદ રહી જાય. Thank you, thank you for watching. મળીશું આપણે ફરી પાછા આવા જ કંઈક રસપ્રદ ટોપિક સાથે. ત્યાં સુધી બધાને thank you.